હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુજ્જુ કોર્નરમાં તમારું સ્વાગત છે. હવે વેકેશન પડશે અને છોકરાઓની ડિમાન્ડ્સ બધી તૈયાર થઈ જશે કે મને સાંજે આ જમવું છે, મને ઓલું જમવું છે. તો તમને કોઈ જાતની તકલીફ ના પડે તેના માટે હું રોજ અવનવી વાનગીઓ લઈને આવું છું. તો તમને જો મારી રેસીપી ગમે તો તેને લાઇક કરી તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલ ગુજ્જુ કોર્નરને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલના આઇકનને પણ ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી મારી હરેક નવી રેસીપીનું તમને નોટિફિકેશન મળશે અને તમે જલ્દીથી મારી બધી જ રેસીપીને જોઈ શકશો. તો ચલો હવે આપણે શિવશક્તિની એકદમ સરસ ટેસ્ટી રાજસ્થાની દાલ બાટી બનાવીએ. તો સૌથી પહેલાં દાલ માટેની તૈયારી કરીશું. તો અડધો કપ મેં આખા મગ લીધા છે, તેના અંદર પા કપ મેં ચણાની દાળ લીધી છે. તેના સાથે જ આપણે પા કપ તુવેરની દાળ લેવાની છે. બે મોટી ચમચી મેં અડદની દાળ લીધી છે. તમે મસૂરની દાળ ખાતા હોય તો તમે તે પણ બે ચમચી નાખી શકો છો. અને આ બધી જ દાળને આપણે ત્રણ ચાર પાણીએ સરસ રીતે ધોઈ લેવાની છે અને ત્યારબાદ અડધો કલાક સુધી તેને આપણે પલાળીને રાખી દઈશું. અડધો કલાક સુધી આપણે પલાળીને રાખી દાળને, ત્યારબાદ હવે આપણે તેને એક કુકરના અંદર લઈ લઈશું અને તેના અંદર ત્રણ કપ પાણી નાખવાનું છે આપણે, અને પાંચથી છ વિસલ થાય ત્યાં સુધી આપણે તેને ફાસ્ટ તાપ ઉપર દાળને ચડવા દેવાની છે. હવે વઘાર માટે આપણે એક પેનના અંદર મેં દોઢથી બે ચમચી જેટલું તેલ લીધું છે. તેના અંદર આપણે એક તમાલપત્ર નાખીશું આખું. તેના સાથે જ આપણે એક તજનો ટુકડો નાખવાનો છે. આખા લાલ મરચાં સૂકા આવે તે આપણે એક નાખીશું. ત્યારબાદ મેં તેના અંદર ચાર આખા લવિંગ નાખ્યા છે. તેના સાથે સાથે જ આપણે અડધી નાની ચમચી આખું જીરું નાખી દઈશું. ખડા મસાલા અને જીરું તતડવા લાગે ત્યારબાદ આપણે તેના અંદર અડધી નાની ચમચી હિંગ નાખવાની છે. હિંગ નાખ્યા બાદ આપણે વઘારમાં જ પાંચ ચમચી જેટલું હળદર નાખી દેવાની છે અને હળદરના સાથે લાલ મરચું નાખવાનું છે, જે આપણે બે નાની ચમચી અથવા સ્વાદ અનુસાર નાખીશું. અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, જેનો કલર જ સરસ આવે પણ તીખાશમાં બહુ તીખું ના હોય. સાથે જ અડધી નાની ચમચી મેં ગરમ મસાલો નાખી દીધો છે. એક નાની ચમચી આપણે ધાણા જીરું નાખી દઈશું અને ત્યારબાદ બધી જ વસ્તુને આપણે પચીસથી ત્રીસ સેકન્ડ માટે મધ્યમ તાપ ઉપર તેલના અંદર સાતળી લેવાનો છે, જેથી આપણો દાળનો જે કલર હશે તે ખૂબ જ સરસ આવશે. આપણે એક કપ પાણી ઉમેરી દેવાનું છે. સાથે સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે અને આ પાણી જે છે આપણું વઘારનું તેને આપણે ઉકળવા દેવાનું છે.
પાણી સરસ ઉકળવા લાગે એટલે આપણે જે દાળને બાફીને રાખી હતી તે દાળ ઉમેરી દેવાની છે. અડધી નાની ચમચી આપણે આમચૂર પાવડર ઉમેરવાનું છે. આઠથી દસ આપણે મીઠા લીમડાના પાન નાખીશું. એકથી બે ચમચી આપણે લીલી ધાણા એટલે કે કોથમીર ઉમેરી દેવાની છે અને બધી જ વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અને મિક્સ થઈ ગયા બાદ આપણે પાંચથી છ મિનિટ સુધી મધ્યમ તાપ ઉપર દાળને ઉકળવા દઈશું તો આપણી દાળ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે બાટી બનાવીએ તો તેના માટે મેં એક કપ કરકરો ઘઉંનો લોટ લીધો છે. તેના અંદર આપણો જે રોટલીનો લોટ હોય ઘઉંનો ચાલુ એ અડધો કપ ઉમેરવાનો છે. બેસન અથવા તો ચણાનો લોટ બે મોટી ચમચી લઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અજમો અડધી નાની ચમચી લેવાનો છે અને તેને હથેળીમાં જ આપણે લઈને અધકચરો ક્રશ કરી દેવાનો છે અને હથેળીથી મસળીને તે નાખીશું. તેવી જ રીતે એક નાની ચમચી આખા ધાણા લીધા છે, સૂકા આવે તે, તેને પણ એવી જ રીતે હથેળીથી મસળીને આપણે અંદર નાખી દેવાના છે. બે મોટી ચમચી આપણે તેલ ઉમેરીશું, એટલે કે નોર્મલ આપણે જે રસોઈ ઘરમાં આપણે ખાવા માટે યુઝ કરતા હોય તેવી છ ચમચી તેલ લઈશું. એક મોટી ચમચી ઘી ઉમેરવાનું છે, એટલે નાની ત્રણ ચમચી ઘી થશે. બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મુઠ્ઠી પણ તો મોણ નાખવાનું છે આપણે, જેથી આપણી જે બાટી છે તે સરસ ફરસી બને. થોડુંક જ પાણી ઉમેરીશું અને એકદમ કડક લોટ બાંધવાનો છે અને ત્યારબાદ આપણે તેને નાની નાની બાટી બનાવી દઈશું. અને મેં જેવી રીતના કર્યું છે કે હાથથી આપણે ગોળો કરીશું અને અંગૂઠાની વચ્ચે ઇમ્પ્રેશન આપીશું. જે રાજસ્થાનમાં આપણે દાલ બાટી ખાવા જાય ટિપિકલ, તે આવી રીતના અંગૂઠાની છાપવાળી જ મળતી હોય છે. ત્યારબાદ લોખંડની તવી લેવાની છે અને તેના ઉપર આપણે બાટીને મૂકી દઈશું. આપણે આ બાટીના કુકર કે અવન વગર બનાવી રહ્યા છીએ. ત્યારબાદ આપણે તેને ઢાંકી દેવાનું છે અને એકદમ જ ધીમા તાપ ઉપર બાટીને ચડવા દેવાની છે અને લગભગ આવી ગુલાબી રંગની થતાં વીસ મિનિટ જેવું થઈ જશે. આવી રીતે સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ આપણે તેને ઉલટાવી દઈશું અને ફરીથી એકદમ સરસ ગુલાબી ગોલ્ડન બ્રાઉન રંગની થઈ જાય, બદામી રંગની થઈ જાય ત્યાં સુધી તેને ફરીથી આપણે સરસ રીતે ચડવા દેવાની છે. તમે જોઈ શકો છો કે આપણી બાટી એકદમ જ સરસ રીતે તવી ઉપર જ બેક થઈને તૈયાર થઈ ગઈ છે. હવે બાટીને આપણે જેવી રીતના રાજસ્થાનમાં પીરસતા હોય એવી રીતના પીગળેલા ઘીના અંદર બોળી દેવાની છે.
આને આપણે દસ મિનિટ સુધી પલાળીને રાખીશું, જેથી બાટીના અંદર સરસ રીતે ઘી ચૂસાઈ જાય. હવે આપણે બાટીને નીકાળી દઈશું એક પ્લેટના અંદર અને ત્યારબાદ દાલ બાટીના સાથે ચૂરમું પીરસવામાં આવે છે, તો એ ચૂરમું બનાવીશું. આ જ બાટી આપણે લેવાની છે અને તેને હાથ વડે જ આપણે તેને ભાંગી દેવાની છે, થોડો ભૂક્કો કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને આ રેસીપી ગમે તો તેને લાઇક કરી તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલ ગુજ્જુ કોર્નરને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે તેના અંદર પાંચ ચમચી જેટલું ઇલાયચીનો ભૂકો નાખીશું. તેના સાથે જ આપણે તેના અંદર દળેલી ખાંડ નાખવાની છે, જે અત્યારે મેં એક નાની ચમચી નાખી છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી નાખી શકો છો. એક ચમચી તેના અંદર ઘી નાખવાનું છે. આપણે જે બાટી જે ઘીમાં ડુબાડીને રાખી હતી, પલાળેલી હતી, એ જ ઘીનો આપણે અત્યારે આમાં ઉપયોગ કરી દઈશું. અને ચૂરમું બનાવવા માટે આપણે ઘીમાં ડબોળેલી બાટી નહીં પણ જે સાદી કોરી બાટી હોય તે જ ઉપયોગમાં લેવાની છે. એક વખત સરસ રીતે મિક્સ કરી દઈશું. દાળ આપણી બનીને રેડી હતી, તો દાળને પીરસતા પહેલાં આપણે તેના અંદર એક નાની ચમચી ઘી ઉમેરી દઈશું અને લસણની ચટણીના સાથે આપણે દાલ બાટી અને ચૂરમુંને પીરસીશું. તો ફ્રેન્ડ્સ, આપણી ખૂબ જ ટેસ્ટી એવી રાજસ્થાની દાલ બાટી ચૂરમા બનીને તૈયાર થઈ ગઈ છે. આ રેસીપીને તમે ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમને જો આ રેસીપી ગમે તો તેને લાઇક કરી તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલ ગુજ્જુ કોર્નરને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી બેલના આઇકનને પણ ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી મારી હરેક નવી રેસીપીનું તમને નોટિફિકેશન મળશે અને તમે જલ્દીથી મારી નવી રેસીપીને જોઈ શકશો. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ રેસીપીમાં, ત્યાં સુધી આવજો.